એક બહાર જતા હોય અને ઘરનો નાસ્તો મિસ કરતા હોય અથવા ઘરેથી ચારથી પાંચ દિવસ સારું રહે એવું કંઈક લઈ જવું હોય, અથવા જો અત્યારે શ્રાવણ મહિનો છે, ટાઢી સાતમ પણ આવે છે, અથવા તો એકટાણામાં ખાવી હોય તો ખૂબ સરસ બે પૂરીની રેસીપી શેર કરું છું. ચલો જોઈએ. વન ફોર કપ પ્રમાણે અડદની દાળ લઈ લેવાની છે. હવે આ દાળ છે એમાં ડોળ હોય છે એટલે આપણે તેને ધોવી જરૂરી છે. તો દાળને ધોઈને તેમાં હુંફાળું ગરમ પાણી ઉમેરી દેશું અને ઢાંકી દેવાની છે અને રેસ્ટ આપીશું તેને બે કલાક માટે. બે કલાક થતાં જ અડદની દાળ છે સરસ એવી પલળી જશે. હવે તેના પાણીને કાઢી લેવાનું છે. ત્યાર પછી મિક્સર જારમાં ઉમેરી દેશું અને સાથે જ તેમાં એક તીખું મરચું ઉમેરશું અને સાથે જ હવે બે આદુની સ્લાઇસ પણ ઉમેરી દેવાની છે. આદુ મરચાંથી ટેસ્ટ સરસ આવે છે. વન ફોર કપ પ્રમાણે પાણી અને જો જરૂર પડે તો ચારથી પાંચ ચમચી જેટલું વધારે પણ ઉમેરી શકો. મેં અહીં ચાર ચમચી જેટલું વધારે ઉમેર્યું હતું. અને જુઓ, આ રીતે એક સરસ એવી સ્મૂધ પેસ્ટ કરી લીધી છે. હાથમાં જોઈએ ને તો લીસી અને એકદમ સ્મૂધ, કણી જેવી નહીં, તો આવી પેસ્ટ કરવાની છે. ત્યાર પછી અડધી વાડકી પ્રમાણે આપણે ઉમેરશું લીલા ધાણા. અને હવે જુઓ, વન ફોર કપ પ્રમાણે મકાઈનો લોટ છે, જે આપણે મકાઈ આવે ને એનો લોટ, કોર્નફ્લોર નહીં, જે વ્હાઈટ મકાઈ આવે અને પીળી આવે એમાંથી કોઈ પણ ચાલે. અને વન ફોર કપ પ્રમાણે બાજરીનો લોટ લેવાનો છે. સાથે જ વન ફોર કપ પ્રમાણે મેં જુવારનો લોટ લીધો છે. જો આમાંથી કોઈ પણ તમારી પાસે લોટ ન હોય તો પછી ઘઉંના લોટ સાથે પણ બનાવી શકો છો. વન ફોર કપ પ્રમાણે ચણાનો લોટ લેવાનો છે. અને જો આગળ કીધું એવી રીતે કે કોઈ પણ લોટ નથી તો પછી ઘઉંના લોટથી પણ બની શકે છે. પરંતુ જ્યારે આ બધા લોટ મિક્સ થાય છે ત્યારે ટેસ્ટ એટલો સરસ આવે છે. તો બધું મિક્સ કરી લીધું છે. અને આવું કેમ કર્યું કે મેઝરિંગ કપ તમારી પાસે નથી તો જુઓ, આ રીતે દબાવીને લેવાનું એટલે એક વાટકી જેટલું થશે. એટલે હું ઘણીવાર ઘરની જ રેગ્યુલર વાટકીથી બનાવું, કેમ કે માપ એક સરખું જ આવે છે. ચાળી લેવાનો છે. ત્યાર પછી હવે જુઓ, ઘઉંનો લોટ લીધો છે એક વાટકી, જે રોટલીનો હોય છે ને ઝીણો લોટ એ જ લેવાનો છે અને ચાળેલો છે એટલે હું એ ચાળતી નથી. ત્યાર પછી સરસ એવો ટેસ્ટ આપવા માટે આપણે ત્રણ ચમચી સફેદ તલ ઉમેરશું અને થ્રી ફોર ટીસ્પૂન એટલે કે પોણી ચમચી હળદર, પોણી ચમચી પ્રમાણે લાલ મરચું પાવડર, સાથે પોણી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દેશું. સાથે જો તમને ગમે તો ઉમેરજો, ટેસ્ટ સરસ આવે છે. એટલે વન ફોર ટીસ્પૂન એટલે કે મોટી ચપટી ભરીને ગરમ મસાલો, થ્રી ફોર ટીસ્પૂન મીઠું, સાથે ચાર ચમચી જે રેગ્યુલર ચમચી હોય એ ચમચીથી તેલ લેવાનું છે અને અડધી વાટકી પાણી લેશું. પહેલાં મિક્સ કરી લઈએ અને જેમ જરૂર પડે એમ જ પાણી ઉમેરવાનું છે. જો સરસ એવું મિક્સ કરી લીધું છે. ત્યાર પછી હવે આપણે પાણીનો ઉપયોગ કરીશું. આવું કરવાથી આપણને ખબર પડે કે પાણી કેટલું જોશે. તો જુઓ, અડધી વાટકી છે તેમાંથી અડધું પાણી ઉમેર્યું છે અને મિક્સ કરીને સરસ એવો લોટ બાંધી લીધો છે. જુઓ, લોટ છે ને soft રાખવાનો છે, બહુ ઢીલો નહીં, બહુ કઠણ પણ નહીં, એવો soft આમ રાખવાનો છે. તો જુઓ, હવે થોડુંક એવું ઉપરથી તેલ આપણે ઉમેરશું અને બધી બાજુ લગાવી લેશું. આવું કરવાથી લોટ છે સુકાતો નથી. અને હવે આપણે એક બીજા વાસણમાં લઈ લેશું. ત્યાર પછી આપણે જુઓ, પાણી અહીં છે ને ત્રણ ચમચી પ્રમાણે વધ્યું છે.
તો હવે તેને ઢાંકીને દસ મિનિટ આપણે રેસ્ટ આપવાનો છે. રેસ્ટ આપતા જો ઉપર સફેદ ટપકી પણ આવે છે, એટલે લોટ છે સરસ કૂણવાઈ જાય છે. તો સેજ એવો મસળીને આવો મોટો બોલ બનાવી લેવાનો છે. હવે આપણે જ્યારે વણીએ ત્યારે ઉપરથી થોડોક જો આવો લોટ છાંટવાનો અને થોડોક ઉપર પણ લોટ રાખવાનો, જેથી પાટલી સાથે ચોટે નહીં. એનું કારણ છે કે લોટ આપણો થોડો soft છે. તો આ રીતે વણી લેવાનું છે. જો મેં મસ્ત મજાનું પાટલી પ્રમાણે આખો રોલ વાળી લીધો છે, એટલે કે રોટલી વણી લીધી છે. તેને થોડીક જાડી રાખી છે, એકદમ રોટલી જેવી પતલી નહીં, રોટલીથી થોડીક જાડી. તો હવે તેને જુઓ, ગ્લાસથી મેં સરસ એવી પૂરીનો શેપ આપ્યો છે ગોળાકારમાં. તો આવું કરવાથી આપણે પૂરી ઝડપથી બને છે. તો જો એક સાથે પાંચ પૂરી બની ગઈ અને વણતા બિલકુલ વાર નથી લાગતી. અને જો હવે ગરમ તેલ રાખવાનું છે, ધીમો ન હોવો જોઈએ ગેસ અને ફાસ્ટ જ રાખવાનો, તેલ ગરમ પણ હોવું જોઈએ. અને સરસ એવી પૂરીને તળી લેવાની છે. અને ફ્રેન્ડ્સ, આ પૂરીનો ટેસ્ટ એટલો સરસ આવે છે, ચોક્કસ બનાવજો. ત્યાર પછી હવે બીજી પૂરી બનાવીએ. તો થ્રી ફોર કપ પ્રમાણે આપણે અહીં ગોળનો ભૂકો લેવાનો છે. અને જુઓ, મેં આ રીતે ગોળને છે ને ઝીણો ઝીણો સરસ કરી લીધો છે, એટલે ઝડપથી એને આપણે ઓગાળવાનો છે, એટલે ઓગળી જાય. તો વન ફોર કપ પ્રમાણે પાણી લેવાનું છે, અહીં વધારે પાણી નાખવાનું નથી. તો જુઓ, વન ફોર કપ પ્રમાણે જ આપણે ઉમેરવાનું છે પાણી. અને જોઈ શકાય છે થોડો ગોળ ખાલી ભીનો જ થયો છે, થોડુંક ઉપર પાણી આવ્યું છે. અને ત્યાર પછી આપણે તેને ગોળ ઓગળી જાય ત્યાં સુધી રેસ્ટ આપીશું. જો ગરમ પાણી ઉમેરો ને તો તમે દસ જ મિનિટમાં ગોળ ઓગળી જાય છે. તો જુઓ, સરસ એવો મેં બધું જ ગોળ છે ને મેલ્ટ કરીને આવું લિક્વિડ જેવું બનાવી લીધું છે. પરંતુ જરૂરી છે કે આપણે તેને ગાળવાનો છે. તો કોઈ પણ કણીનો ભાગ હોય તે સરસ એવો આપણે અલગ કરી શકીએ. અને જો આવું ન કરીએ તો પછી આપણે જ્યારે લોટ બાંધીશું ત્યારે તે આપણને આડી આવશે. તો થોડુંક પાણી ઉમેરીને ફરીથી એમાં ઉમેરી દીધું છે. ત્યાર પછી ઘઉંનો જે ઝીણો લોટ આવે જેની રોટલી કરીએ છીએ એ જ લોટ લીધો છે બે વાટકી, પરંતુ ધીમે ધીમે આપણે ઉમેરતા જવાનું છે. જો આ બધા જ પાણી છે ગોળનું, એની સાથે એક વાટકી મિક્સ કરી લીધો. ફરીથી આપણે એક વાટકી લોટ છે તેને મિક્સ કરી લેશું થોડું થોડું કરીને. તો જો ગોળ સાથે જ્યારે લોટ બંધે ને ત્યારે કઠણ થઈ જતો હોય છે, તો એવો ડર નહીં રાખવાનો કે આ કઠણ થઈ ગયો છે કે પૂરી સારી થશે કે નહીં. તમને ખબર છે, જ્યારે આ પૂરી છે ને એ વર્ષોથી આપણા મમ્મી નહીં બનાવતા, પરંતુ અત્યારે આ પૂરી છે ને વિસરાઈ ગઈ છે. થોડું પાણી ઉમેરી દસ મિનિટ ઢાંકીને રેસ્ટ આપીએ. આવું કરવાથી ગોળથી મેં કીધું ને લોટ કઠણ થઈ જાય છે, તો soft બન્યો રહેશે. અને જુઓ, આપણે વણી શકીએ ને એવો soft રાખવાનો છે. કદાચ જરૂર પડે તો પાણી થોડુંક ઉમેરી શકાય જો કઠણ થઈ જાય તો. આવો મોટો બોલ્સ બનાવી લેવાનો છે. અત્યારના સમયમાં બધાને ચટપટો ભાવે એટલે આ પૂરી વિસરાઈ ગઈ છે, પરંતુ જ્યારે તમે દહીં સાથે આ પૂરીને ખાવ અથવા તો બાર ગામ તમારે પાંચથી છ દિવસ જે નાસ્તો છે તેને સારો રાખવો હોય તો આ પૂરી બેસ્ટ છે. અને જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવું આપણે તેને વણી લેવાનું છે, પરંતુ કેવું રાખવાનું છે, થોડું જાડું. જુઓ, તમને થિકનેસ ચેક કરાવું તેની. ત્યાર પછી આપણે તેને ફરીથી કટ કરીશું જેવી રીતે આગળની પૂરી કટ કરી છે. તો ગ્લાસની મદદથી મેં જુઓ પૂરીને કટ કરી લીધી છે. અને જ્યારે તમે થોડીક જાડી રાખો છો ને ત્યારે એકે એક પૂરી ફૂલે છે અને એટલી પોચી બને છે. તો એને પણ આપણે ગરમ જ તેલમાં, એકદમ સરસ ગરમ હોય એવા તેલમાં તળી લેશું. ફરીથી થોડુંક ધીમો કરી લેશું અને જો ગોળ ઉમેર્યો છે ને એટલે આ પૂરીનો કલર કેવો આવશે? ગોળ જેવો. મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે અને ગળ મારો જૂનો છે એટલે પૂરીનો કલર પણ ગોળ જેવો જ આવશે. તો દેશી ગોળની અને જૂના ગોળની પૂરી ખૂબ ટેસ્ટી અને ખૂબ જ મીઠી બને છે. ચોક્કસ ટ્રાય કરવા જેવી છે અને જો રેસીપી ગમતી હોય ને તો શેર પણ કરજો અને ટ્રાય પણ કરી જોજો. તમારા ઘરમાં મમ્મી હોય ને એને પૂછજો કે આ પૂરી તમે ખાતા હતા, ચોક્કસથી આ પાડશે. અને અત્યારે તો આપણને ચટપટું ભાવે એટલે વિસરાઈ ગઈ છે. તો ચોક્કસથી ટ્રાય કરો અને જૂની યાદને તાજી કરો. અને જો કેટલી સરસ ફૂલેલી અને ખૂબ પોચી પૂરી બને છે અને અડદની દાળનો ટેસ્ટ એમાં એટલો સરસ આવે છે ફ્રેન્ડ્સ, ચોક્કસ ટ્રાય કરવા જેવી છે. એકવાર ટ્રાય પણ કરજો અને શેર પણ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.